નમસ્કાર મિત્રો, આજનો મારો વિડીયો 50 વર્ષથી ઉપરના વડીલો માટે ખાસ. 50 વર્ષથી ઉપરના વડીલો અને એમાંય જે ખાસ નિવૃત્ત વડીલો છે એના માટે તો ખાસ ઉપયોગી આ વિડીયો છે. 50 વર્ષથી ઉપરના વડીલો નિયમિત 10 પ્રાણાયામો હું તમને શીખવાડીશ અને નિયમિત જો 10 પ્રાણાયામો કરશો તો તમારું શરીર તંદુરસ્ત રહેશે. બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ, માઇગ્રેન, હાર્ટની તકલીફો ઓટોમેટિક નાબૂદ થઈ જશે એવા છે આ 10 પ્રાણાયામો. 10એ 10 પ્રાણાયામો મારી વિનંતી છે કે જે નિવૃત્ત છે એવા વડીલો 1 કલાક શરીર માટે ફાળવો. પણ કદાચ કોઈની પાસે સમય નથી તો ભસ્ત્રિકા, કપાલભાતી, અનુલોમ વિલોમ 3 પ્રાણાયામ કરો. પણ જેની પાસે સમય છે એના માટે તો આ 10એ 10 પ્રાણાયામ નિયમિત કરવા જોઈએ. હવે કેવી રીતે કરવા, કેટલી વખત પ્રાણાયામ કરવા એ હું તમને શીખવાડું છું. તો પહેલું પ્રાણાયામ તમારે ભસ્ત્રિકા. તો સિદ્ધાસનમાં બેસી જ્ઞાન મુદ્રામાં બેસવાનું અને આંખો બંધ રાખી શ્વાસને ભરવાનો, પૂરેપૂરો શ્વાસ ભરી લેવાનો. શ્વાસને છોડવાનો. શ્વાસ ભરી શ્વાસને છોડો એટલે એક ભસ્ત્રિકા. એકદમ ધીરેથી, કોઈ પણ પ્રકારની જલ્દબાજી કરવાની જરૂર નથી. ખાસ 50 વર્ષથી ઉપરના વડીલો માટે મિત્રો, આ ભસ્ત્રિકા પ્રાણાયામ શ્વાસ ભરી શ્વાસને છોડો એટલે એક નિયમિત 30 વખત કરી નાખવા, 5 મિનિટ થશે. ભસ્ત્રિકા પ્રાણાયામ કર્યા બાદ પગની કસરત કરો. મારી આ ચેનલમાં પગની કસરતનો સરસ મજાનો વિડીયો છે, એ વિડીયો જોઈ અને તરત પગની કસરત કરી પછી બીજું પ્રાણાયામ શરૂ કરો. પણ સિદ્ધાસનમાં બેસજો. 50 વર્ષથી ઉપરના વડીલો ખાસ સિદ્ધાસનમાં બેસો એ વધારે હિતાવહ છે, કારણ કે પદ્માસન, વજ્રાસન થોડુંક એમને હાર્ડ પડશે. પણ આ સિદ્ધાસનમાં સીધે સીધા બેસી જાઓ. ભસ્ત્રિકા પ્રાણાયામ 30 વખત પહેલું પ્રાણાયામ. બીજું પ્રાણાયામ કપાલભાતી. પહેલું પ્રાણાયામ જ્ઞાન મુદ્રામાં કરજો, બીજું પ્રાણાયામ પ્રાણ મુદ્રામાં આ પ્રમાણે કરજો. બે આંગળીઓ સીધી રાખજો, બે અંગૂઠા સાથે ટચ રાખવાની. બીજું પ્રાણાયામ છે કપાલભાતી પ્રાણાયામ. આવું કેવી રીતે કરવાનું? આ પ્રમાણે શ્વાસ છોડવાનો, લેવાની કોઈ જરૂર નથી. અને છોડતી વખતે તમે કાઉન્ટિંગ કરો, 1 2 3 4, એમ નિયમિત 500 વખત કપાલભાતી પ્રાણાયામ કરી નાખવાનું. 7 મિનિટ થશે. 500 વખત કપાલભાતી, બીજું પ્રાણાયામ. અને આ પ્રાણાયામ કર્યા પછી પગની કસરત કરી નાખવાની. સાવધાની એ રાખવાની, બહુ જોશ જોશથી કપાલભાતી કરવાનું નહીં, ઓનલી ફોર આ પ્રમાણે.
પેટને ધક્કો મારવાનો, શ્વાસ છોડવાનો. અને 500 વખત જો નિયમિત કપાલભાતી પ્રાણાયામ કરશો તો ડાયાબિટીસ તો જડમૂળમાંથી નાબૂદ થઈ જાય એવું આ પ્રાણાયામ છે કપાલભાતી. ભસ્ત્રિકા, કપાલભાતી. ત્રીજું છે બાહ્ય પ્રાણાયામ. કેવી રીતે? શ્વાસ ભરી છોડી દેવાનો, ગરદન નીચી રાખી ઘડીક રોકી રાખવાનો, જેટલો રોકી શકાય એટલો. શ્વાસ ભરી શ્વાસને છોડી ગરદન નીચી કરી અને શ્વાસને રોકી રાખવાનો. શ્વાસ ભરી શ્વાસ બિલકુલ છોડી દેવાનો, પછી શ્વાસ લેવાનો નહીં. એવી રીતે 3 વખત બાહ્ય પ્રાણાયામ કરી નાખવાનો. અને બાહ્ય પ્રાણાયામ કર્યા બાદ અગ્નિસાર કેવી રીતે? શ્વાસ ભરી છોડી પેટ અંદર ખેંચી પેટની મૂવમેન્ટ કરાવવાની. તો આ અગ્નિસાર ક્રિયા તમારે 3 વખત કરવાની. ભસ્ત્રિકા 30 વખત, કપાલભાતી 500 વખત, ત્રીજું બાહ્ય 3 વખત, અગ્નિસાર 3 વખત અને પાંચમો પ્રાણાયામ છે વાયુ મુદ્રામાં બેસજો. બહુ સરસ પ્રાણાયામ છે અને ખાસ તો હાર્ટ માટે, હૃદય માટે રામબાણ કોઈ પ્રાણાયામ હોય તો આ અનુલોમ વિલોમ. વાયુ મુદ્રામાં બેસી જમણું નસકોરું બંધ કરી ડાબાથી શ્વાસને ભરવો, પૂરેપૂરો શ્વાસને ભરી લો, શ્વાસને છોડી દો. ડાબાથી ભરી શ્વાસને જમણાથી છોડો એટલે એક અનુલોમ વિલોમ. હવે જમણાથી શ્વાસને ભરવાનો, ડાબા નસકોરે શ્વાસને છોડવાનો, 2 અનુલોમ વિલોમ. આવા ગણતરી કરી અને નિયમિત તમે 30 વખત કરી શકો છો અને સમય હોય તો 40-50 વખત પણ અનુલોમ વિલોમ પ્રાણાયામ કરી શકાય, પણ ખૂબ ધીરેથી, એકદમ ધીરેથી અનુલોમ વિલોમ કરવાના. ભસ્ત્રિકા, કપાલભાતી, બાહ્ય અગ્નિસાર, અનુલોમ વિલોમ પાંચમો પ્રાણાયામ. હવે છઠ્ઠો પ્રાણાયામ છે શીતલી પ્રાણાયામ. હવે કેવી રીતે? આ પ્રમાણે શ્વાસ ભરવાનો, બંને નસકોરે શ્વાસને છોડી દેવાનો, જીભને ગોળ વાળી દેવાની, શ્વાસ ભરી બંને નસકોરે શ્વાસને છોડી દો. 3 વખત કરી નાખો શીતલી પ્રાણાયામ. શીતલી પ્રાણાયામ પૂર્ણ કર્યા બાદ શીતકારી આ પ્રમાણે શ્વાસ ભરવાનો, બંને નસકોરે શ્વાસને છોડી દેવાનો. તો આ શીતકારી પ્રાણાયામ પણ તમે 3 વખત કરી શકો છો. અને શીતકારી બાદ ઉજ્જાયી પ્રાણાયામ કરવાનું, ગળા માટે, થાઇરોઇડ માટે જબરજસ્ત છે. અને કેવી રીતે? ગળું ટાઈટ કરી રોકી રાખવાનો. ડાબા નસકોરે શ્વાસને છોડી દેવાનો. ગળું ટાઈટ કરી ધીરે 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 શ્વાસને ફૂલ ભરવાનો. ભર્યા પછી ગરદન નીચે રાખી રોકી રાખવાનો. જમણું નસકોરું બંધ કરી ડાબા નસકોરે શ્વાસને છોડી દેવાનો. આ 3 વખત ઉજ્જાઈ તમે કરી શકો છો. અને ઉજ્જાઈ પ્રાણાયામ બાદ ભ્રામરી પ્રાણાયામ કેવી રીતે? 3 આંગળીઓ આંખો ઉપર રાખો, 2 કપાળ ઉપર રાખો, કાન બંધ કરો, શ્વાસને ભરો. આ પ્રમાણે શ્વાસ ભરી ભમરાની જેમ ગુંજન કરવાનું. 3 વખત તમે ભ્રામરી પ્રાણાયામ કરી શકો છો. અને છેલ્લે ઉદ્ગીત પ્રાણાયામ, ઓમકાર. કેવી રીતે? શ્વાસ ભરી આ પ્રમાણે ઓમકાર પ્રાણાયામ. આ 10એ 10 પ્રાણાયામ જો તમે નિયમિત કરશો તો ઘડપણમાં લાકડીની જરૂર નથી. ઘડપણમાં 50 વર્ષથી ઉપરના વડીલો માટે લાકડી આ પ્રાણાયામો છે 10. ભસ્ત્રિકા, કપાલભાતી, બાહ્ય, અગ્નિસાર, અનુલોમ વિલોમ, શીતલી, શીતકારી, ઉજ્જાઈ, ભ્રામરી અને ઓમકાર. 10 પ્રાણાયામો કરો તમે અને તંદુરસ્ત જીવન જીવી શકશો મિત્રો. અને 50 વર્ષથી ઉપરના વડીલોને મારી નમ્ર વિનંતી છે કે આ વિડીયો જોયા પછી 10એ 10 પ્રાણાયામો શીખી જાઓ અને ઘેર બેઠા બેઠા પ્રાણાયામો કરો. અને કદાચ વધારે તમારે એના વિશે જાણવું હોય તો આ દરેક પ્રાણાયામોના લાભ શું છે એના વિશેની વિગતે માહિતી મેં મારી ચેનલની અંદર તમામના વિડીયા, એ વિડીયા જોઈ તમે વધારે માહિતી મેળવી શકો છો. અને આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.